Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘાનો શણગાર ધરાવવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી સાળંગપુરમાં દાદાને વિશેષ ફૂલોનો શણગાર ધરાવવામાં આવ્યો છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા ડિઝાઇનવાળા વાઘા પહેરાવ્યા છે. આ સાથે ગુલાબ, ઓર્કિડ અને સૂર્યમુખીના બસો કિલો ફૂલો, સિંહાસનને મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો. સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે સાત કલાકે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજન દેવ દાદાને બસો એકાવન કિલો સુખડી, ત્રણસો ડઝન કેરી અને સો કિલો જાંબુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સાંજે સાડા ચાર કલાકે શ્રી કષ્ટભંજન દેવ દાદાનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. દાદાને દિવ્ય શણગાર સાથે સાથ ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટ વગેરે ધરાવવામાં આવેલ, પુષ્પવર્ષા કરવામાં આવેલ. દાદાની દિવ્ય સંધ્યા આરતી સાત કલાકે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. તેમજ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પૂજારી સ્વામીએ જણાવ્યું કે ગુલાબ, ઓર્કિડ અને સૂર્યમુખીના બસો કિલો ફૂલનો સિંહાસનને શણગાર કરાયો છે. બસો એકાવન કિલો સુખડી, ત્રણસો ડઝન કેરી અને સો કિલો જાંબુનો અન્નકૂટ ધરાવાયો છે. આ સાથે સાંજે ચારથી છ રાજોપચાર પૂજન કરાશે. એકસો આઠ કિલો ફૂલનો અભિષેક કરાશે. પંદર દિવસની મહેનતે સાત કારીગરો દ્વારા તૈયાર કરાયેલા પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા દાદાને પહેરાવ્યા છે, જેમાં પચરંગી ફૂલોની ડિઝાઇન છે.